એક ઉંદરડો હોય છે ને એક હાથી હોય છે. તે તળાવમાં ઉંદરડો પાણી પીવા જાય છે ને એક તળાવમાં હાથીઓ પાણી પીવા જાય છે. એટલે ઉંદરડો પાણી પીતો પીતો ઓમ લમણો કરે અને હાથીઓ પાણી પીતો પીતો ઓમ ઉંદરડા ઓમ લમણો કરે. એટલે આશ્ચર્યને હાથી બોલ્યો, ભાઈ કેટલી ઉંમર થઈ તને? કે 100 મહિના. એટલે ઉંદરડા એમ થયું કે મને પૂછવા તો દે. એટલે ઉંદરડે આશ્ચર્યને પૂછ્યું, ભાઈ તને કેટલી ઉંમર થઈ? કે મને 100 મહિના. કે તું તો આવડો મોટો એ? એટલે કે તને ખબર ના પડે, એ તારી માનેથી પૂછજે, તને ખબર ના પડે. એટલે હાથી હાથી જ કહેવાય, ઉંદરડું ઉંદરડું જ કહેવાય, બરોબર? પણ ઉંદરડા બાણે ગણપતિ છે, ઉંદરડા બાણે ગણપતિ છે. એટલે ગણપતિ મા બાપનો ફેરો કરીને બેસી ગયા કમ્પ્લીટ, એટલે પૂજાવા માંડ્યા. અને હાથી ભલે ગમે તેટલા મોટા હોય એ ફરતા જ રહી ગયા, રહી ગયા ને. એટલે મારો જહુનો ભરપૂર બોલતો હોય દરબાર, તો આ વેણ કરજો ગણજો, હું રાતની માતા ધૂણતી હતો. આ વેણ થાય, મારો જહુનો ભરપૂર બોલતો હોય, મારો દીવાનો રોમ બોલતો હોય, હું બોલી બીજું બોલતી ના ચોક્કસ બનાવતી છું. અને આ વેણના કદીક છે મારો જહુનો ભરપૂર એવું કહેતો છે, કિરણભાઈ નહીં ગોમ જોયું, નહીં શેમાળું જોયું, તે આભને નહીં ટેકા ને ધરતીને નહીં શેડા, ચારે દિશામાં કરું આગના ભડકા તું ધાયણુંથી જવું કરી ગયો. એટલે કેમ જ નહીં તો મારું જહુનું સેવક હોય તે મળીને અમદાવાદના ચાર રસ્તાઓથી ફરવા નીકળે. મારું જહુનું સેવક હોય તે મળીને અમદાવાદના ચાર રસ્તાઓથી ફરવા નીકળે. મારું છોકરું એમ કે મને તડકો લાગ્યો છે અને હું ધાયણુંથી જવું જો સત્રીલીને ઓહેનો હેડું.
એ વાળાના હોય વાગના, બંગલાના હોય એ મહેતા કરે હું ધરતી સપોયાના. ઘોડાના હોય વાગના, બંગલાના હોય આગના.
વેણ ઉપાડીને આલ્યું મેં. આ વેણ હોય મારો જહુનો ભરપૂર બોલતો હોય, મારો દીવાનો રોમ બોલતો હોય, ઓમની હડકમય કેવરાવતી હોય મને, ઓમની સિકોતર કેવરાવતી હોય, ઓમની ચૂડેલ જોગણી કેવરાવતી હોય. હું રાજુની માતા બોલીને બીજું બોલતી ના હોય. એક બેન ત્રણ ઘર, બરોબર ને મનુજી? ત્રણ ઘરમાં મારા દેવના નોમના અપૈયા જમીનના ઝઘડા બે. ગરધણીઓ બોલતા રહેજો, બોલશો તો બોર વેચાય, નહીં તો હુલ્લું લઈને ઉપાડીને ઊભું રહેવું પડે. પણ જમીનના ઝઘડા બે, એમાં એક રબારી. ભાઈ રબારી ખરો જીગરભાઈ, હું દાયણોથી જહું ધૂણતી છું, મારો જહુનો ભરભુ બોલતો છે, મારો દીવાનો રોમ બોલતો છે. એક રબારી ભાઈ અને એક તમારા વાળો, બરોબર ને ભાઈ? બે જણા થઈ ગયા ને. આ બે જમીન મારા લાપી હોય, પણ તમે મારા વાળા ત્યાં બે આવી ગયા રબારીને તો એ ચાની રકાબીઓ પીવા માંડ્યા. બરોબર બોલું છું ને? આડાવડો રસ્તો નહીં ને અડ્યું ને. પછી સિકોતરનો ભરપૂર ખમા કહે છે, પણ મને હળકમઈને ઝેર તમારા ઉપરથી ઉતરતું નહીં, મને હળકમઈને ઝેર ઉતરતું નહીં. અને સધી માતા હોગીને આલોય પાછી આવે, ચોખવટ બંધ વાત, મહારાજ હોગીને આલોય. પણ જૂનો ત્રણ ઘર ઘર પડી ગયેલું હોગીને આવ્યું છું. હું માતા લેબડો જોઈ ગઈ છું, ડાબા સાઈડ ચડીને ઢાર ચડી જતી છું. મારો જહુનો ભરભુ બોલીને બીજું બોલતો ના હોય, મારો દીવાનો રોમ કહેતો હોય, હું દાયણોથી જહુ કહેતી હોય, હું અઘોરી પંથની માતા બોલતી હોય, તો તો મનુજી એક રબારી ભાઈ જમીન છે ને એક ઠાકોર ભાઈ જમીન છે, આવું માતા કહેતી છું. એક રોડના અડીન છે,
ખરમા ખરમા ખરમા.
એક જમીન રોડના અડીન છે, એક જમીન ગોમમાં છે. આ બે જમીનના કેસમાં મારા દેવના નોમના ઘડીઓએ અપૈયા મેલ્યા, તમે અપૈયા તોડી નાખ્યા.
એ હાચું, એ હાચું, એ હાચું, એ હાચું.
આ અર્કમય મને કેવરાવતી, મારો જહુનો ભરભુ બોલતો હોય, મારો દીવાનો રોમ કહેતો હોય, તો પેલાની ખોડિયાલ ધૂણતી હતી, એ ખોડિયાલના કપાળમાં એવું કહેવું છે, એ ખોડિયાલ સિકોતર એ સધી અને એ મોમય મને કેવરાવતી હોય, તો તો ભાઈ ઘડિયાળ અધર કરજે તારી ભૂરા, તારી ભૂરા. આ ઘડિયાળમાં કમ્પ્લીટ કેટલા વાગ્યા? અહીં 1:10, એટલે કેટલા? 1:10 એટલે 11 થયા ને. એટલે આ મેં વેણ આપ્યું હોય જીગા, અને એની ઘડિયાળમાં એવું કહેવાનું 37 કણ પૂરા ના પડી. કેટલા તારી ઘડિયાળમાં મને 37 કણ દેખાતા નહીં.
બાબુ
વગાડ હું માતા આવી.
પહેલી વાર રવિવાર ભરવા ગયો તો કોકની.
હારે ભાડાનો પૈસો પણ નતો મારી પાસે. પહેલી વાર રવિવાર ભરવા જતો કોકની હારે, ભાડાનો પૈસો પણ નતો મારી પાસે. આજ એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પાણી હાચું રે કાખરે છે મારી જહો મારી.
એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પાણી આટલું કાખરે મારી જહો મારી.
ભાઈ
એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા,
સભાવાળો તે દરબારો મારા દેવના વેણમોનો પહેલી પેલી હળકમય રિહાઈ એને મનાવો. કોઈ હળકમય મની જાય એટલે 3.5 દાડા પૂરા નહીં થઈ કણ. હું બોલું માતા તો તમારી હળકમય મની જાહે, પણ તમે એકી પલોટી જઈને બેસી જો અને મને ધાયણોથી જહું તેડાવો અને તમારી હળકમયને રીઝવીને ઘેર આવું અને તમારી હળકમય બોલે અને 3.5 દાડા ના થવા દઉં, હું ધાયણોથી જહું કહું છું.
બાબા બાબા
પણ એકવાર કાંઠા થઈને ત્રણે ઘરોની ત્રણે ડોહાનો વસ્તાર એક પલોટી બેહીન, એકી પલોટી બેહીન તમારી હળકમયને મનાવો અને તમારી હળકમય શેડો મારશે, મારશે ને મારશે. જો જમીન પાછી લાવવી હોય તો હું હળકમય કહું એ કરો. બોલો ભાઈ, એ બે હસો ચમ કહો અમોની એક બે જણા જ્યાં વગર ચાલતું નહીં અને ઘર મેલાતો નહીં ઠાકોરોનો, આવું હું માતા કહું. જો જમીન લેવી હોય, મારે હળકમઈને તમારી જરૂર હોય તો હું હળકમય કહું એમ કરો. ચમ કે તમે મને ભણાવ્યું છો હળકમઈને અને તમે બધા એક થઈ ગયા છો. ભાઈ મને હળકમઈને ભણાવું નતું, જમીન તમારે નથી લેવી તો હું હળકમય કોણ છું એ તમને ખબર નહીં દરબારો. હું હળકમય એટલે મોટા મોટી માતા, હું શેડો મારું એટલે દુનિયાની 5000 માતાઓ શેડો માર્યો સમજી લો. આવું મેં છત્રીકણનું વેણ ઉપાડીને આલ્યું છે એટલે તગડો ને છગડો ભેડો કરો એટલે નવ થાય અને પલરવું ન હોય તો મારી હળકમયને છત્રી નેચાઈ દો.
એ શીરાનું કોઈ દાડો શાક ના ખાય, શીરાનું કોઈ દાડો શાક ના ખાય, મારી જહુની કોઈ દી વાત નો થાય. એ શીરાનું કોઈ દાડો શાક ના થાય, શીરાનું કોઈ દાડો શાક ના થાય, રાજુ ભુવાની કોઈ વાત નો થાય.
કોઈ દાડો શાક ના રે થાય, શીરાનું કોઈ દાડો શાક ના રે થાય, રાજુ ભુવાની કોઈ વાત ના રે થાય.
બોલો દરબારો, માતા જોવો છે તો મોણહો જોવો. લોદાણી હું ચપટી ઉપાડીને આલું છું ને તમે બોલે એ કલમ ચપટીમાં દોડો ન ફરવો જોવો. લો આ બધા લે બાર જઈને કોઈ ગણી નાખજો, હું રાજુની માતા ધૂણતી હતો. હું કહું છું આ વધાવો ગણજો અને વધાવો પડી જાય તો તો તારી હડકમયના હવા હો ઘોડો ઉપર હરાજમ નોખીને નો શણગારીને ઘોડો ઉપર નો બિહારું મારું નોમ માતા ના કહેવાય. પણ વધાવો થવો જોવો, હું મારા કહેવામાં રહી તો ભાઈ, નહીં તો ભાઈ પેલાના જેવું ઉપર આપને નેચે ધરતી.
મામા
મારી જિંદગી મારા જહુના નોમની હ. જેંદાનો હોય ચોલ્લો થયો ને એંદાનો મારો ભુવા એવું કીધેલું કે આ જિંદગી તારા જહુના નોમની હચો, હારી ના જોયું જહુ તું વાર રાખજે. એટલે ભાઈ
મામા
હું માતા દરેકને મળું હું તો મારા દેવનો વેણ તમે અંડોરો છો ને એટલે ઝેર અમને દેવને ચઢ હ. જો તમારે ના લેવું હોય મને માતા ના પડાવો ભાઈ. આ વધાવો થયો હોય, મારો જહુનો ભરભુ બોલતો હોય, મારો દીવાનો રોમ બોલતો હોય,
મામા.
આ વધાવો પડી જાય તો આની હડકમાં મનાઈ દઉં, મનાઈ દઉં, મનાઈ દઉં. વધાવો થયો ભાઈ, તમે બોલશો ને મને ખબર પડી જાય. વધાવો ન થયો? આવો કિરણભાઈ, મેં વધાવો આલ્યો, મારો જહુનો ભરભુ બોલતો હોય. 66 નહીં જોતા કે 68 નહીં જોતા, આવું નાખો મારું નોમ માતા ના કહેવાય. વગાડો.
એ રીજી જાય તો રાગ રે કરાવતી મારા, બીજી જાય તો આ ભલા ઉતારતી મારા. એ મારે રહું છે માયાળુ મારા, શિવમોર વાળી રે. મારી જહું છે મમતાઈ મારા.
સિદ્ધપુર મોરમતી ભારે મારા.
લો મનુજી, મારે કહેવાનું નહીં, મેં કહી દીધું. અને તમારી હળકમય હવા હો ઘોડો ઉપર હરાજન નોખીને અને હોમાં ઘેર ઉઘરાણી મોકલું, પણ તમે એક થઈ ગયો તો કપાસ હો વાય કપા લઈ લેજો, કપા ના નહીં મારા. તારી મજૂરીનું મહેનતણું નહીં જવા દઉં હું આગુ પાછું, પણ કપા પટી ગયા પછી જો તમારા માતા હળકમય જોતી હોય ને હળકમય કોણ છે કોકને તમે હળકમયને ઓળખી નહીં ને કે હળકમય એક એવી વસ્તુ છે કે ધોળા દાડા તારા બતાવો, એ મારા જહુ કરતે રિહાળ માતા કહેવાય. અને દુનિયાનો પાઠ હોય ને એ હળકમયની સહી હોય. દુનિયાના 5000 પાઠ હોય ને છેલ્લા હળકમયનો શેરો વાગે ને તો જ મોન આવે. એટલે બરોબર હું ધુડિયાની માતા ધૂણતી છું,
મામા.
આવું કેવું છે. પછી અમને એવું પૂછો.